સુદામા નગરીમાં સમય ગ્રુપ દ્વારા શ્રીફળમાં વિવિધ પ્રકારની નવ જાતની અલગ અલગ સામગ્રી ભરી તૈયાર કરેલા પૌષ્ટિક ભોજનનું કીડિયારું પૂરવાનો સેવા યજ્ઞ યોજાયો હતો. પોરબંદર જિલ્લામાં જુદા જુદા પ્રકારની સેવા પ્રવૃત્તિઓ દ્વારા મૂંગા જીવોથી માંડીને માનવીઓ અને અવિરતપણે અવનવા આયોજનો હાથ ધરનાર સમય ગ્રુપના યુવાનો દ્વારા વધુ એક વખત કીડી માટે સેવા યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં એક હજાર એકસો અગિયાર જેટલા શ્રીફળમાં જુદા જુદા નવ પ્રકારની સામગ્રી ભરી તેનું વિશિષ્ટ કીડિયારું તૈયાર કરવામાં આવ્યું હતું તથા આ શ્રીફળ જંગલ વિસ્તારના ઝાડી ઝાખરામાં તેમજ વડલા સહિતના જુદા જુદા વૃક્ષોમાં આ શ્રીફળ પધરાવવામાં આવ્યા હતા. પોરબંદરના સમય ગ્રુપ દ્વારા સેવાના અવિરત કાર્યક્રમ ચાલતા હોય છે, ત્યારે કીડી માટેના આ શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા. સમય ગ્રુપની સેવા સરાહનીય છે. મનોદિવ્યાંગોને એટિકેટ તૈયાર કરવાથી માંડીને ગૌમાતા માટે ઘાસચારો તેમજ ખોળ ખવડાવવાની સેવા, સરકારી હોસ્પિટલમાં દર્દીને મગનું પૌષ્ટિક પાણી આપવાની સેવા માટે સમય સમયાંતરે સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે કીડીઓ માટે શ્રીફળમાંથી છોતા કાઢી અંદર હોલ પાડી નવ જાતની સામગ્રી ભરી સેવા યજ્ઞ યોજાયો હતો, જેમાં ઘઉંનો લોટ, ચોખાનો લોટ, તલ, રવો, ખાંડ પાવડર, તેલ, ગંગાજળ, બિસ્કિટ, તુલસી પાન વગેરે મિક્સ કરી શ્રીફળની અંદર ભરી અલગ અલગ જંગલ વિસ્તારમાં આ શ્રીફળ પધરાવવામાં આવે છે. આ એક શ્રીફળ કીડીને અંદાજે છ મહિના સુધી ચાલે છે. આવું ભગીરથ કાર્ય સમય ગ્રુપ દ્વારા કરીને એક હજાર એકસો અગિયાર શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ છાયા એસએસસી રોડ સામેના ગ્રાઉન્ડમાં અને છાયા રઘુવંશી સામેના વિસ્તારમાં, પરશુરામ માર્ગની પાછળના ભાગે અને પક્ષી અભયારણ્યની આગળ ગોઢાણીયા કોલેજ આસપાસ અને નિરમા ફેક્ટરીની સામેની ઝાડી ઝાખરામાં તેમજ વડલામાં જુદા જુદા વૃક્ષોમાં અને હઠીલા હનુમાનજી મંદિર સામેના ભાગમાં, લક્ષ્મીનારાયણ મંદિરની સામેના વડલામાં તેમજ મોકર ગામથી ભોદ ગામના પાટિયા સુધી જંગલ અને ઝાડીઓમાં તેમજ વડલામાં આ શ્રીફળ પધરાવવામાં આવ્યા છે. સંસ્થાની આ સેવા જોઈને ખૂબ પ્રશંસા થઈ રહી છે. આ સેવા કાર્યને સૌ કોઈ બિરદાવી રહ્યા છે અને સમય ગ્રુપના આ સેવા કાર્યથી શ્રીફળમાં કીડિયારું પૂરવાની બીજાને પણ પ્રેરણા મળી રહી છે. નિકુલ પોપટ, Porbandar Times.